હું હારું શાળામાં જતો તે મારે તો મંગા ગોડાએ ઠેલો પાડી લીધો. આજ તો શાળાની રજા પાડી છે. મારે તો શું કરવું, સોપરો ને બોપરો બધું પાડી લીધું છે. હું શાળામાં જવું કે ના જવું?
કારું ભગત, તમારા હરિદ્વારમાં શું ચાલે છે?
એ તો સારું જ ચાલતું હતું.
આમ કમાણી બમાણી તમારી સિટીમાં સારી થતી હે.
હા હા, કમાણી તો ખરી.
અમારે ત્યાં ગામડામાં બધું વરસાદ આવે ને તો બધું સબ કપાસ ને બપાસ ભાગી ગયા. શું કરવાનું કયો,
સારું હું તો જોયું, હું એ બહુ ખેતીમાં તો ભલી વાર નહીં કોઈ નહીં.
શું કરવાના? અમારે તો બધું સાફ નુકસાન જ આવી જાય છે.
તો એ તો ઘોડાના મહિના ફેંકું તે ઢોકળું લાયા છો તે.
ના ના, ગોડો મંગો ગોડો આખા ગામનો વિચારે છે ને, તો આજે કીધું પકડીએ એવો.
હમ હમ બરોબર. સારું, મને લાગે છે થાક અને લાગી છે ભૂખ, બરોબર.
થાક તો મને લાગી છે.
સારું, મને ને તો સિટીમાં રહેલો છું કે ત્યાં ગરમીમાં રહેવાતું નહીં.
હા તો લેડો તને અગાડી જઈએ, હું હું કરીએ છો એટલે બરોબર કા?
કીધું ગાડી બાડી હોય તો કોઈની બોલાવો. હા હા, કરી હેડો. કારણ કે સારું વધારે હેડાય એમ નહીં.
તો તો મને બહુ લાગી છે. શું કરું,
અને ગોડામાં ને ગોડામાં તો હું ગોડા જેવો થઈ જાય, મારો હેઝો કર્યો છે.
આ મંગો ગોડો સહજ એવું પછી
એ ખરી ખરી યાર, થાકી ગયા.
અરે કેટલા જો હે છે.
ઈ ઘરે કોઈ દેખાતો તો નહીં આ બાજુ.
ઓ કોઈ સાઈડ દેખાતો નહીં.
તો પાછળ તો ના રહી ગયો કે?
ના ના, પાછળ તો નહીં હોય, કે આમ જ જોય આ સાઈડ જ.
હમ તો એ રસ્તો કમ્પ્લીટ જોયેલો છે ને આ બધો?
હોવે, હા રસ્તો તો હું જોયેલો છે, શેઠ હુંદી છે.
હા, તો થોડા સુધી જઈએ, બીજું તો
હા તો લેડો તાણે જઈએ અગાડી.
મારે તો શાળામાં જવું છે, ઠેલો પાડી લીધો છે, પાકીટમાં પૈસા હતા ત્યાં ઠેલામાં જતું રહ્યું છે બધું. ઓ શકુબા,
અલ્યા ટીના શું ઉભર્યો?
તો એને મારે તો આ ગોડા હોકતો તો હું તો
અલ્યા શી ગોડો મંગો ગોડો તને હું કર્યું વળી?
ઓવ
હેરાન કર્યો તને?
મારે ઠેલો પાડી તો સોપરો ફાડી ગાલ્યો તો
ઓહો, અલ્યા મારા ભત્રીજાને પડીકો લઈને આવી ગયો છે, હેરાન કરતો તો.
એવો તો.
ઓહો,
આ મહેમાન તાન કોણ છે?
અલ્યા તું નહીં ઓળખતો હો ને?
ના,
આપણે પેલા રમણભાઈ નો છોકરો કારુ ભગત.
આપડે કેનાલ વાળા
ઓહો
અને
ઈવન તો આખું ગોમ ઓળખ.
તાણ હા, અલ્યા આપણે પેલા સધુભાનો છોકરો ટીનો.
શેઠભા, એ શેઠભા, આ કોનો છોકરો તાન? આવા શેઠભા પેલા.
ઓવા
અલે આ તાર બાપો ને માર બાપો તો ભેગા હતા કે માર ઘેર આવતા, એટલે મને ખબર પડી હું તાન આવડો જેણો હતો.
હ
ઓહો, હું જોયેલા.
લ્યો તાણ આપણે ખોરવા જઈએ તાણ મંગાને.
હવે લેડો મંગાય તો મારે માની હેરાન બરોબર કર્યો છે.
હવ લેડો,
હા આખા ગોમની આંગળા છે મંગો ગોડો તો.
મારે ગંગાજળ દોરી ગયા તો પૂજા કરવા આવ્યો હતો.
તો તને શું વગાડી બગાડી તો નહીં કહો?
મારે લેસન કરેલા સોપડા ફાડી ગયેલા છે, પૈસા હતા તે ઠેલામાં શું બધું.
ઓહો હો,
આમ શાળામાં જવું તો છે જ ના જવું હું, શરૂ સાધનમાં જવું પણ પૈસા નહીં.
ના ના ના, ઓ બરોબર છે. તો લેવા તાણ તારા સોપરો બાદ તાર ભણવાનું બગડી ના કરતા મંગા ગોડા પકડીએ.
ઓહો,
કેટલો પોક્યો હે તે?
ઠીક હારો ઓમ જો છે.
એ મારો મંગો ડોન આવ્યો. વાહ મંગો, મંગો ડોન, મંગો ગોડો. એ મારો મંગો ડોન આવ્યો.
હેલો, શું કરો છો ભાઈ? શાંતિ છે બધું? ફોન લે. નહીં માર કને, નહીં માર કને, નહીં માર કને, નહીં માર કને કઈ. ઓ ગોડો ગોડો, ઓ ગોડો આયો, ગોડો ગોડો, કોઈ છે, કોઈ છે ઓય? ઓ ગોડો, ઓ ગોડો, ઓ ગોડો, ઓ ગોડો. હા હા, જતો રહ્યો. હાય ભગવાન, આયા, જતો રહ્યો. હાય, ફોને પાડ લીધો. હું કરવા એનો ફોન કરવો બસ આવવા માટે.
હારું શકબા, હું નહીં આવતો. કેમ કે મને હારું બરોબર થાક લાગી ગયો છે અને હું હારું હેડ એમ નહીં.
ના કારું ભગત, તમારા ગોડો છે ને સો વધારે દૂર નહીં જો, થોડું જ લેડો. આ બધા છોકરાને રંગ કરતો હોય, લેડો આપણે ખોઈ લઈએ.
ના, હારું નહીં હેવાય એમાં. હું શોખ સોયલો જોઈ અને બેસી જાઉં છું.
ના ના, લેડો હવે ગાડી પેલો સોયલો નહીં કેમ થોડું બી હમું કરી લઈએ આપણે, બરોબર છે?
અગાડી સોયલો હવે હું કરી દઈએ.
અલે આ છોકરા, હું થયું તને? અલે આ હું થયું? હા,
ગોડો ગોડો, હા તો તો મારો ફોન, ના ના, મારો ફોન પાડ લીધો છે.
ગોડો શોખર તને શી સાઈડ જો ગોડો? હું કઈ તું વગાડી નહીં તને શું? હા, અરે ર શે બાત જોલે હેડ.
હા હા,
આ કારું બગડ જો, આ બધોને રંગ કરે છે, આ બધા છોકરાને રંગ કરતો જો તો ગોડો.
હારું હાર તો થોડા શક આવું પડે.
મને જાનનો દોડાવે છે, ખાવાનું માગે છે.
હારું આવો તો કેટલો બધો હેરાન કરતો હ.
ઓહો, શું વગાડી તો નહીં તને?
ના ના,
હા હા, લેડો જીએ તારા તો આવું પડે.
હાલ લે હેડ, તાન સોનો થઈ જાય. આ બધો આ ગોડો શાબા મંગો ગોડો છે ને, બધોને રંગ કરીને જો છે.
હારું આવો તો કેટલો નહીં રંગ કરતો હ.
લે હે, સોનો થઈ જાય ને. કશો વાંધો નહીં, પકડી છે આજ તો ગોડાનું.
કે બાત હતો
શી સાઈડ જો છે કે આ બાજુ જશે?
ઓમ ઓમ ઓમ, ઓવો.
ઓમ જો તને કેટલા મળ્યો?
હા, મને તો આ મંગો દેશનો વડાપ્રધાન છે. હજારો દી ગાદી પર આનંદ ત્રણ દી દેશનો વિકાસ કર્યો. મારા પાન હું નહીં, મારા પાન પાંચ કરોડ નો હીરો. આ પાંચ કરોડ નો હીરો છે. હોનાની ઈંટ, હોનાની ઈંટ, પાંચ લાખની હોનાની ઈંટ છે.
આ મંગો દેશનો વિકાસ કરશે. આટલી બધી સરકાર આવીને જતી રહી, કોઈએ કશું કર્યું ના. આ મંગો કરશે. મંગા, આપણો ટાઈમ થઈ ગયો છે, દેશનો વિકાસ કરવા જવું પડે. જલને વાલે જલતે રહે, મંગો મંગાડતે ફરતે રહે. જલને વાલે જલતે રહે, મંગો મંગાડતે ફરતે રહે. મંગો વટથી ફરતો રહ્યો. હા, બાર કરોડ નો હીરો શાનો ખોરતો તું ને? આ મારું કોમ કરશે, આ દેશનો વિકાસ કરી આલે મને. મેલી દે આ જવાના અંદર. જલને વાલે જલતે રહે, મંગો મંગાડતે ફરતો રહ્યો. ચોદીનું બિસ્કુટ, ચોદીનું બિસ્કુટ આવી ગયું. દસ લાખ, બાર લાખ, પચીસ લાખ નું તો હે. મેલી દે આ વિકાસ કરવા જાવ. ભૂખ લાગી છે. આશા ફરજાન શાનનો ખોરતો તો ભૂખ લાગી હતી ને ખાઈ ગયો. કરવું કરવું સાથ પાણી પીવું પડે. કરવું કરવું છે પાણી. કોઈ નહીં આવતું. મંગા, ભૂખ લાગી હતી, ખાવાનું ના મળ્યું. તહ લાગી, પાણી પીવાનું ના મળ્યું. મંગાને કોઈને દવા જ નહીં કરી. એવું લાગે કોઈને દવા કરી હોય એવું લાગે.
ઓફિસ મારી નહીં, ના ના મારી જ છે, મારી જ ઓફિસ. મારી ઓફિસમાં અહીં ઓફિસ કોને ખોલ્યું છે? હા એટલે હું યજવા આવી તું. મારી જ છે, મારી જ છે ઓફિસ.
ગજે ગોડા ઊંઘવા દે મને.
હવે મારો મોટો ફોટો તો શું ગયો? આ કાળિયા જો ખોલ્યો નક્કી. કાળિયા, કાળિયા
શું લે?
ફોટો શું ગયો મારો? અહીંથી
આ ઘર તારું છે ને, તારો ખોટો હોય.
કોનું છે તાને?
હા, ઘર મારું છે.
કોનું છે? આ ફોટો લગાવ્યો તો શું ગયો
તું ઉભો રહેજે મને. હા ખા, તું ઉભો રખા, મને દુખવું ઊભા દે ખાલી.
મારો ફોટો? એ કાળિયા ફોટો,
ઉભો રહે તું ખાલી, ઉભો રહે. ધોકું છો ને ધોકું ખાલી.
ફોટો મારો ફોટો ખોડિયાલ.
કાકા તને ફોટો ખોઈ યાર. કાકા
કાળિયા ફોટો ખોડિયાલ. એ કાળિયા હો ભાત નહીં, ફોટો ખોડિયાલ કી.
હા, એવું ધોકું ઉભો રહે તું ખાલી. એ ગોડા, તાર ઘર આલુ, ઘર આલુ. ખોલ ખોલ ગોડા, ખોલ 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 ખોલ
મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી.
ખોલ ગોડા ખોલ. એ ગોડા ખોલ કે તાર રોજગાર ચાલે. આ ઘર આલુ, ફોટો આલુ, ફોટો જો તાર ફોટો દે. અરે ગોડો તો જતા રહ્યો ને મારું ખોલે કોણ લે? મારે તો મજૂરી કર્યા છે, માથે ભરવાનું છે.
અલ્યા છોકરા છે ભાઈ, જોશે પેલો ગોડો આ સાઈડ જોશે એમ કેટલા પક્યો હતો?
આ સાઈડ, આ સાઈડ. હા, આટલા આટલા.
આટલો પકડતા નહીં કા?
કોઈ દેખાતું તો છે નહીં.
હા, આટલા આટલા.
હવે શું દેખાતો તો સજ નહીં.
અરે શું ના આવી ગયો?
હા
બા આખો આવજો, આ દરવાજો ખોલજો.
અલે આ ભલા બા, હું થયું છે? આ શેમ મોય જાતે ને જાતે મોય પુરાઈ ગયા છો?
બહાર તો આબાજે, પછી હું તમને બધી ઘટના કહું.
ઓહો, અંદરથી પૂરી ગાડી છે ને બહારથી વાઈ ગાલી છે.
હા, ગોડો આવ્યો તો ને તો મને તો હેરાન હેરાન કરી કાઢ્યો ને હું તો ઘેર ઊંઘ્યો તો ને કે ઘર મારું છે ને, અને પેલો કે કાળો કે તું કાળિયો કાળિયો કરતો તો મન તો ને કે ફોટો હતો તે મારો સો કાઢી કાઢ્યો છે ને એમ કરીને બધું કહેતો હતો.
ઓહો ઓહો હો હો, તો મને રંગ કર્યો છે ગોડાઈ?
બોલો તાન.
એવું છે, મા છોકરો ને રંગ કર્યો. છોકરો શાળામાં જતો હતો, થેલો બેલો પાડી લીધો ને આ ફોને ફોને પાડી લીધો, બધું શાપ એ રંગ કરી. આ ભગત નું તો લોટો બોટો જલનું બાલ બધું પી ગયો છે પાણી.
તમે આગળ છો ઉપરે છો?
આ ગોડા ખોરવા ઉપરે છીએ.
મારે આબુ તો પડે.
હા તો લેવડો તને આગ તમારા ઘરનો દરવાજો આવી જતા ને લે જો હડો.
લે યાર, ગોમો રસમ ગોડાનો આટલો બધો ત્રાસ છે, ખબર નહીં ખબર છે.
આ ગોડાનો ત્રાસ વધી ગયો છે હો.
આ ગોડા એ તો બધાને જબ્બર હેરાન કરી ગાલે લાગે.
હા, ગોડાનો આ ભારે તો પકડીએ તો ખરા. તે કોઈ વગાડી બગાડી તો નહીં કે?
ના, વગાડી જ નહીં, પણ આવ્યો જબ્બર હેરાન કરી ગાલે છે. હું તો હું વાત કરું, મારે તો મજૂર નું મજૂર કર્યો તો ને અંદર પૂરીને જતો રહ્યો તો ટાઈમે ચારે વાગી ગયા.
ઓહો ઓહો, ખાસું મોડું થઈ ગયું છે તમારે તો તાણે.
તાન પછી
એક કલાક લેટ પડ્યા તમે.
હારું, આજ તો મોરું એ થઈ ગયું છે ને ડેરી એ બંધ થઈ જશે ને. આજે શું કરું? હારું, પેલા ભાઈના વાતે સડી ગયો તો. અને આ તો એ બધા શું ઉભરા છો લે ભાઈ?
ઓ ચાલુ ભાઈ, શું જઈને આવ્યા તો એ?
અરે આ હેરબા દૂધ પારીને આવ્યો બેહોની અને અમે ડેરીમાં જવું છે, તે કીધું આ મોડું થઈ ગયું છે.
ઓહો,
તો એ બધા પણ શું ઉભર્યા છો?
હા, આ બાજુ ગોડાને જોયો તો?
ના, હારું, કુરશીઓ ગોડો.
આ પેલો મંગો ગોડો હારો બધાની શાપ હેરાન કરે છે.
ઓ ભલે, હારી બૂમ તો સંભળોની હતી એ ગોડાની.
આ હું એ હતો કે ગલ્લા જો મારા ભત્રીજાને લઈને, તે ભત્રીજાને પેલા ગલ્લા પૈસા આપવા જો કે તે બે હાથ પડી કોલેજ ના આવી ગયો.
હમ હમ એવું કર્યું છે.
ઓય, આના બધાને હેરાન કરે છે.
મારા હું ઘણા ટાઈમે હરિદ્વાર હતો, તેથી આવ્યો ઘેર ઘેર આવ્યો કે તે મંદિર આવ્યો તો પૂજા કરવા કીધું પેલા માતાજીની પૂજા મસ્ત રીતે કરું.
ઓ ભગત, ચમ હારું છે કા? હમ
તે ગંગાજળને લઈને આવ્યો તો તે હું મંદિર કચરો વાળતો તો આવ્યો ને ગોડો, તે મારે ગંગાજળ પી ગયો, ફૂલ બૂલ બધું ઢોળી ઘાલ્યું. મારે તો પૂજા ના થઈ યાર, અને હેરાન હેરાન થઈ ગયું ગોડાથી.
એવું કર્યું છે ગોડાની.
હું શાળામાં જતો હતો કે તે મારો ઠેલો પાડી લીધો, સોપડો ફાડી ગાલ્યો, હજી ઠેલો આપ્યો નહીં પાછો.
હમ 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 ગોડા પણ આજે થયેલો એ તમારો?
મારો ગોડા પાન ઠેલો છે હજી.
હું વાત કરું, હું બજાર જતો તો ને વચ્ચે આવ્યો ને કે ખાવાનું હાલો. મેં તું મારા કને કશું નહીં, તે ખીજો ફેદ્યો ને ફોન લઈને આવી ગયો.
હમ હમ ફોન લઈ ગયો તમારો યાર.
તાને
અને તમારું શું થયું?
મારે હું તો મજૂર કર્યો તો રૂવેનો. આ શું કરું, ઘેર આવીને ઊંઘ્યો તો કે તે ઘોડો આવ્યો ને મને તો હેરાન હેરાન કરી કાઢ્યો કે ઘર મારું છે, મને તો કાઢ્યો કાઢ્યો કે ને તે પાછું કે ફોટો કાઢ્યો તો લગાવ્યો તો કે તે ફોટો છો તમે કાઢી મેળ્યો તો દરવાજો એ બંધ કરી કાઢ્યો તો.
હા હા હા. પણ તમે ગોડો આટલો બધો તો હેરાન કર્યો, પણ ગોડો મળ્યો કે ના મળ્યો એમ કેજો.
ના ના મળતો હે.
ના, નહીં મળ્યો હજી.
પણ આવી રીતે ગોડો ના મળે એમ કરો તને મારી વાત માનો તમે.
હા,
હા કયો
ના હોય તો આપણે હોજે ગોમ ભેગું કરીએ, બરોબર?
બરોબર.
હમ હમ
પણ આ ગોડાનો ના હોય તો સરપંચને બોલાવીએ અને આ
હા હા
હમ હમ
ગોડાનો કોઈક નિકાલ કરીએ આપણે.
હા એ ચાલે, એ ચાલે.
ચાલે કે? અને ના હોય તો આ ગોડાને આપણે પાગલ કોને પછી મિલ લે એવું હોય તો.
હા બરોબર.
તમને મોન્ય છે મારી વાત?
હા હા મોને
આ તો મોનને વધારે હેડો તાને આપણે જઈએ ગોમમાં, બરોબર?
બરોબર.
અને બધા ગોમ વાળાને કહીએ અને આ ગોડાનો કોક નિકાલ કાઢીએ આપણે, બરોબર? તો હેડો તાને આપણે જઈએ.
ના ના ચાલ બા, તમારી વાત તો આશી છે, બરોબર. લેવડો તાણ.
આ તાને હેડો તાને ગોડાનો કોક નિકાલ આ શેગુબાથી યાર પાવર વાળા છે એટલી.
આવી ગયો કીધું જાઉં. યાર એટલે હું આવી ગયો.
તમારી ઈવોને થોડો સમજાવવાના શેગુબાને. નકા
ના હું કીધું આજે તો પાડી જ દઉં ગોડાને, એટલો આમ મગજ જતું રહ્યું મારે.
ના ના ગુસ્સાને યાર કંટ્રોલ રાખવાનું. તમે યાર પાવર તમારો શું છે મને ખબર છે તમારો પાવર નહીં, પણ તમારે કંટ્રોલ રાખવાનું યાર. આ ગોડો તો ગોડો જ હોય, ગોડાને વાગે યાર તમે ગોડા થઈ ગયો છો.
ના ના યાર વાત આશી, પણ બધાને હેરાન કરે છે ગોડો એક.
આ થોડો પછી તમે
આ તો હોજા આપણે ના હોય તો ગોમ ભેગું કરીને સરપંચને બોલાવીને ગોડાને નિકાલ કરી દઈએ હો.
હા લેવડો.
ઝોલો મળ્યો. ઝોલો નહીં યાર, લઈ લે આ દેવાને. અડધો વિકાસ થી તો ઓનથી કરી નાખ્યું દેશનો.
વાટ લાગલી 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 વાટ લાગલી.
આ ડાયમંડની ચેન દેશનો વિકાસ તો અડધો ઓનથી થઈ જાય. ઓન વે છે ને તો દેશનો વિકાસ તો અડધો ઓનથી થઈ જ જાય.
હા બોલો તંપા, શું કામ હતું તમારે? હા નીકળી જ ગયો છું હું, આવી જ ગયો છું, શેઠ હાથમાં આવી ગયો છું. સારું હેડો. હા શું લેવાના હતું તમારથી? હા મુખ્યમંત્રી કોમ છે ઉપર. એ લે હા એ જવા દે મને, મારે મોરું એ થાય છે લે. તો એ ગોડા ઝપલી, મારે મોરું એ થાય છે ને આ ગોડું ઝપવાય નહીં. હું કરું અમુ? એ ઝપલી, આજ તો ઊભો નહીં રહ્યો.
મજા આવી, મજા આવી, મજા આવી.
હારું કોણ છે? હારું ઝપતું એ નહીં એ રંગ.
ખાવાના ખાવાના.
મારા કને હેનું ખાવાનું?
એ મારા સાબર કાંઠા, મારા સાબર કાંઠા, મારા ઈડર વાળના ડુંગરે હો. સોનાને.